વેટો. કેમ છો મિત્રો? આ છે ડે વિથ રિપોર્ટરની જે સિરીઝમાં કંઈક નવું. અમે જે કાઠિયાવાડની ટૂર ગોઠવી હતી, અમારા જે કપલ્સની ત્રણ કપલ્સ હતા, અમે ત્રણ કપલ્સ જેઓ કે કાઠિયાવાડ માટે નીકળ્યા હતા. હું, મારી વાઈફ ખુશ્બુ, જીગર અને એની ફિયોન્સી આયુષી અને અમારો મિત્ર આકાશ અને એની ફિયોન્સી ગુંજન. અમે સૌ પ્રથમ પહોંચી ગયા હતા કષ્ટભંજન દેવ સાળંગપુર. આજે 9 તારીખે ત્યાં પહોંચ્યા હતા અને 9થી 15 દિવસનો, 9થી 15 તારીખ સુધીનો આ 7 દિવસનો જે સફર છે એમાં અમે કષ્ટભંજન દેવના જે દાદાના દર્શન કર્યા હતા. કિંગ ઓફ સાળંગપુરની જે પ્રતિમા છે ત્યાં પહોંચ્યા હતા અને કિંગ ઓફ સાળંગપુરની પ્રતિમાના પણ દર્શન કર્યા હતા. અમારે જે આ 6 જણાની સેલ્ફી લીધી હતી ત્યાં. ત્યારબાદ અમે ખોડિયાર માતાના મંદિરે પહોંચ્યા હતા અને ત્યારબાદ ખોડિયાર માતાના મંદિરે પણ 6 જણાની સેલ્ફી પડાવ્યા બાદ ભગુડા મોગલ માતાના મંદિરે પહોંચ્યા હતા અને ત્યાંથી આગળ બગદાણા પહોંચ્યા હતા અને ત્યારબાદ અમે નીકળી પડ્યા હતા સોમનાથ જવા માટે. સોમનાથ પહોંચ્યા બાદ જે અમે સોમનાથનો દરિયો જોયો હતો અને સોમનાથના દરિયા પાસે અમે ઊભા રહી અને થોડા ફોટોસ વગેરે ક્લિક કરાવ્યા હતા અને ત્યારબાદ અમે પહોંચી ગયા હતા સોમનાથ મહાદેવ મંદિર ખાતે, જ્યાં મંદિરના બહાર જે દર્શન કર્યા હતા. મંદિરમાં મોબાઈલ અલાઉડ નતો ત્યારે મંદિરના પાર્કિંગમાંથી ફોટો પાડ્યા હતા અને ત્યારબાદ અમે નીકળી ગયા હતા આગળ જે ભાલકા તીર્થ જવા માટે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના પગમાં તીર વાગ્યો હતો અને કલયુગનું અંત થયું હોય તેવું કહેવામાં આવે છે. ત્યારે ભાલકા તીર્થમાં પણ અમે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા હતા અને ત્યારબાદ અમે ત્યાંથી આગળ પણ નીકળી ગયા હતા. થોડો ટાઈમ અમે ત્યાં આસપાસના વિસ્તારમાં પણ ફર્યા હતા અને આટલો બધો તાપ લાગતો હતો કે આ બંને જણાને દેખો કેવી રીતે ફર્યા. ત્યારે અમે હોર્સ રાઇડિંગ પણ કરી હતી જે સોમનાથના દરિયામાં અને ત્યારબાદ આગળ નીકળતા અમે જોયું કે માધવપુરનો બ્રિજ પણ હતો, માધવપુરના બ્રિજમાં જોયો. ત્યારબાદ અમે દ્વારકા નીકળી ગયા હતા. દ્વારકાનો જે આ સફર પૂરો કરતા પહેલા અમારે રાત પડી ગઈ હતી અને રાત્રિ દરમિયાન અમે આ જીગરભાઈ છે અમારા જે ડ્રાઈવ કરતા હતા, અમે પણ મોજ મસ્તી કરતા દ્વારકાધીશના સોંગ્સ સાંભળતા જઈ અને દ્વારકા પહોંચવા જ કરતા હતા. દ્વારકા અમારાથી અત્યારે 108 કિલોમીટર રહ્યું હતું અને આ સમયે રાત્રિના 9 જેટલા વાગી ગયા હતા અને તે સમયે ખૂબ જ મોડું થઈ ગયું હતું, પરંતુ દ્વારકા પહોંચવાની એક્સાઇટમેન્ટ જ એટલી હતી. સવારે દ્વારકા મંદિરે દર્શન કર્યા હતા. દ્વારકા મંદિરનો જે આ મોક્ષ દ્વાર છે ત્યાંથી પ્રવેશ મેળવ્યો હતો. ખૂબ ટ્રાફિક હતું. પૂનમના દિવસે જ્યારે દર્શન કરવાના હોય ત્યારે દ્વારકામાં ખૂબ જ માત્રામાં ભક્તો આવતા હોય છે. દ્વારકા મંદિરમાં પહોંચ્યા ત્યારે અમે દ્વારકાની જે ટ્રસ્ટની ઓફિસ છે ત્યાં ઓફિસમાં થોડી વાર આરામ કર્યો અને ત્યારબાદ દ્વારકા મંદિરે દર્શન કરી અને દ્વારકા મંદિરે જે દ્વારકાધીશના દર્શન લીધા હતા અને ત્યારબાદ અમે પહોંચ્યા હતા આગળ, જ્યાં આગળ ખોડિયાર માતાનું મંદિર હતું અને મોગલધામ જે છે તે મોગલધામના મંદિરે પણ દર્શન કર્યા હતા અને ત્યારબાદ અમે નીકળી ગયા હતા બેટ દ્વારકા જવા માટે. ત્યાં સિગ્નેચર બ્રિજ પર ખૂબ જ સારું લાગતું હતું અને ત્યારબાદ અમે અમારી ગાડી ત્યાં બેટ દ્વારકામાં પાર્કિંગ કરી અને ત્યારબાદ ત્યાંથી આગળ મંદિર તરફ જવા માટે રિક્ષામાં જવું પડતું હોય છે, તો અમે રિક્ષામાં પણ ખૂબ એન્જોય કરતા જઈ અને મંદિરે પહોંચી ગયા હતા અને ત્યારબાદ અમે નાગેશ્વર જ્યોતિર્લિંગના પણ દર્શન કર્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન સમયે આરતી ચાલતી હતી, તે સમયે આરતીનો લાભ મળ્યો હતો અમને અને ખૂબ જ સારું એવું મંદિરમાં માહોલ હતો, આરતીનો લાભ ચાલી રહ્યો હતો. ત્યારબાદ અમે પહોંચી ગયા હતા.
હરસિદ્ધિ માતાના મંદિર પર હરસિદ્ધિ માતાના દર્શન કર્યા બાદ અમે ત્યાંથી દીવનો બીચ પર પહોંચ્યા હતા અને દીવના બીચ પર અમે ગંગેશ્વર મહાદેવે દર્શન કર્યા હતા. ગંગેશ્વર મહાદેવ જેવો કે દરિયાની વચ્ચે પાંચ શિવલિંગ છે અને પાંચ શિવલિંગના અમે દર્શન કર્યા હતા. જળા અભિષેક પણ ત્યાં કર્યું હતું અને ખૂબ સારું એવું લાગ્યું હતું. ત્યારબાદ અમે અંતે ચોટીલા માતાજીના મંદિરના દર્શન કર્યા હતા અને ત્યારબાદ અમારો સફર આગળ કહી શકાય કે એક ધામ છે, ધામનું નામ છે તુલસીશ્યામ અને તુલસીશ્યામના વચ્ચે જે વન્ય પ્રાણીઓ પણ જોવા મળે છે તે ખૂબ સુંદર લાગે છે. અને ત્યારબાદ અમે નીકળી પડ્યા હતા સુરાપુરા ધામ ભોળાદ ખાતે અને ભોળાદથી ત્યારબાદ ડાકોર દ્વારકાધીશના દર્શન કર્યા હતા અને ત્યારે અમે ઘરે નીકળી પડ્યા હતા. અને જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.